રાજ્ય સરકારના બજેટને લઈ કોંગ્રેસના પ્રહાર આંકડાઓની મોટી મોટી ભરમાણ કરવામાં આવે છે કોંગ્રેસ નેતા અમિત ચાવડા ગુજરાતમાં પોલીસ દરમાં લાંબા સમયથી ભરતીનો ભાવ છે રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીનું જોર ઘટશે પાંચ દિવસ સુધી ઠંડીનું પ્રમાણ ઘટવાની આગાહી ત્રણ દિવસ ગરમીની અસર વધુ રહેવાની આગાહી હેકર્સે ભારતીય વાયુસેનાની સિસ્ટમને હેક કરવાનો પ્રયાસ કર્યો માલવેર અટેકથી સેન્સિટિવ ડેટા ચોરવાનો પ્રયાસ નિષ્ફળ જીપ ફાઇલની મદદથી સિસ્ટમમાં એન્ટર થવાનો પ્રયાસ વિધાનસભા ગૃહમાં રજૂ કરેલા રાજ્યના બજેટને મુખ્યમંત્રીએ આવકાર્યું દસ ટકાના વધારા સાથે ત્રણ લાખ બત્રીસ હજાર કરોડની જોગવાઈઓવાળું બજેટ રજૂ કરાયું સમગ્ર વિશ્વ સાથે આર્થિક અને સાંસ્કૃતિક રીતે જોડાયેલું ગ્લોબલ ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ માટે બજેટમાં રૂપિયા દસ હજાર ત્રણસો ઇઠ્યોતેર કરોડની જોગવાઈ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવા વિવિધ યોજનાઓ હાથ ધરવામાં આવશે મંત્રી કનુભાઈ દેસાઈએ વર્ષ બે હજાર ચોવીસ નું બજેટ રજૂ કર્યું આરબીઆઈના આદેશ બાદ પેટીએમ આપ્યું આશ્વાસન પેટીએમ ફાઉન્ડર વિજય શેખર શર્માનું નિવેદન કહ્યું ઓગણત્રીસ ફેબ્રુઆરી બાદ પણ એક પહેલાની જેમ જ કામ કરશે અયોધ્યા રામ મંદિરમાં આવનાર ભક્તોની સંખ્યા રેકોર્ડ તોડી રહી છે ત્રેવીસ જાન્યુઆરીથી અત્યાર સુધી પચીસ લાખ જેટલા શ્રદ્ધાળુઓ દર્શન માટે આવ્યા છેલ્લા અગિયાર દિવસમાં ભગવાન રામલલાની દાનપેટીમાં બજેટમાં ગાંધીનગરના ગિફ્ટ સિટીને લઈ મોટી જાહેરાતો કરવામાં આવી છે ગિફ્ટ સિટીને પ્લાન્ટ ગ્રીન સિટી તરીકે વિકસાવવામાં આવશે ગિફ્ટ સિટી નજીક રિવરફ્રન્ટ માટે રૂપિયા સો કરોડની જોગવાઈ કરાઈ છે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં રાજ્યને આઠ હજાર નવસો બાવીસ કરોડની આવક થઈ જીએસટીમાં રૂપિયા પાંચ હજાર આઠસો એકસઠ કરોડની આવક નોંધાઈ જીએસટીના અમલીકરણ બાદ ગુજરાતમાં આવક વધી ચૂંટણી પહેલા કોંગ્રેસ નેતા આચાર્ય પ્રમોદની પીએમ મોદી સાથેની મુલાકાત આચાર્ય પ્રમોદ કૃષ્ણમ સોશિયલ મીડિયા પર સતત ટ્રેન્ડ કરી રહ્યા છે અયોધ્યામાં રામ મંદિર બન્યું તો આચાર્ય પ્રમોદ કૃષ્ણમના સુર બદલ્યા